શ્રી દેલવાણિયા શાખનો અખેડો. દેલવાણ ગામના નામ પરથી દેલવાણિયા શાખ પડેલ છે. આ દેલવાણમાં ગોરમલ દાદા થઈ ગયા. તેઓ માતાજીના પરમ ભક્ત હતા. ડાકલું વગાડવામાં અને માતાજીના રાગ દેવવાણી ગાવામાં પણ એટલા પંથકમાં વખણાતા હતા. એક સમયે બાજુના ગામેથી માતાજીના માંડવાનું વાયક આવતા દાદા નમતા પોરે માતાના નિવેદમાં જવા માટે નીકળ્યા. તે જમાનામાં વાહન તો હતા નહીં, એટલે ચાલીને જ જવું પડતું હતું. દાદા ચાલતા ચાલતા ચલમની તલબ લાગતા એક અખોગર વડલા હેઠે વિસામો લેવા બેઠા. આ વડલામાં ભૂતડાનો વાસો હતો. દાદાને એકલા જાણીને ભૂતડાને પોતાનો ચમત્કાર દેખાડવાનો અને મજાક કરવાનો વિચાર આવ્યો. ભૂતડાએ ગોરમલ દાદાની પાઘડી ઉપાડી પાછી મૂકી દીધી. ચલમનો દમ મારતા દાદા આશ્ચર્યચકિત થઈને આ શું બન્યું તેમ વિચારી ચારે બાજુ જોવા લાગ્યા. થોડી વાર બાદ ફરી ભૂતડાએ ઊંધા માથે લટકી લાંબો હાથ કરી પાઘડી માથા પરથી ઉપાડીને મૂકી દીધી. દાદાને પરેશાન થતા જોઈને ભૂતડાને આનંદ આવવા લાગ્યો. ગોરમલ દાદા સમજી ગયા કે નક્કી કંઈ ચરિતર થયું છે. ગોરમલ દાદા સાથે ડાકલું હતું, તેની દોરી છોડીને સરકણી ગાંઠ વાળીને દોરી ડાળીએ બાંધી દીધી. ભૂતડો જેવો નીચે નમવા જાય છે કે તેવા સમયે દાદા એમાં મહાકાળીનું નામ લઈને દોરી ખેંચી લીધી અને ભૂતડો આ બાદ ફસાઈ ગયો. તે સમયે ગોરમલ દાદાએ પોતાની પાસે રહેલ વસવેલી કટાર કાઢીને ભૂતડાની ચોટી કાપી લીધી. ચોટી કપાઈ જતા ભૂતડો નાના બાળકનું રૂપ લઈને કરગરવા લાગ્યો. કહેવા લાગ્યો, દાદા મને માફ કરો, હવે મજાક નહીં કરું, મને મારી ચોટલી પાછી આપી દ્યો. દાદાએ કહ્યું કે મારે માતાને પૂછવું પડે. દાદાએ માતાજીનો હુકમ લઈને કહ્યું, તું બાર વર્ષનો થઈ જા ત્યાં સુધી મારી સાથે રહેજે અને મારા ઘરના કામકાજ કરજે. આ વાત આપણે બે જ જાણીએ. ગોરમલ દાદા અને ભૂતડો માતાજીના જગનમાં પહોંચે છે. ગામમાં યજમાનના મઢે માતાજીના કાળેરા રાગ કર્યા અને ભુવાને ખમકારા કરાવ્યા.
માણસો પૂછે કે દાદા, તમારી સાથે આ દીકરો કોણ છે? ત્યારે દાદા જવાબ આપે કે આ મારો દીકરો છે. આ રીતે ઘણો સમય પસાર થઈ જાય છે. ગોરમલ દાદાનું હરેક કાર્ય ભૂતળો કરવા લાગે છે. દાદા પાસે કોઈ દુખિયા આવે તેના કાર્ય ગોરમલની દેવી અને ભૂતળો કરવા લાગે છે. એટલા પંથકમાં ગોરમલ દાદાની અને પરચાની વાતું થવા લાગે છે. આ વાત ગામના રાજાને સાંભળવા મળે છે. એટલે રાજા પોતાના માણસોને મોકલીને ગોરમલ દાદાને રાજમાં બોલાવે છે. રાજા ગોરમલ દાદાને સભામાં પૂછે છે, તારા ચમત્કાર કે પરચાની વાતો સંભળાય છે, શું ખરી હકીકત છે મને બતાવ. દાદા કહે છે કે બાપુ, અમે તો કાળા માથાના મનેક છે, અમે શું પરચા બતાવીએ? આ તો વિશ્વાસી હોય તેનું કામ દેવી કરે છે. ત્યારે રાજાએ કહ્યું કે તું આવો વિશ્વાસી હોય તો આ મારી નીલમ ઘોડી છે, તેના પેટમાં ગર્ભ છે અને આજકાલમાં તેને પ્રસવ થાય એમ છે, તો તું બતાવી દે કે ઘોડીના પેટમાં ઘોડો છે કે ઘોડી છે. એ સમયે ભૂતળાએ દાદાના કાનમાં કહ્યું કે આ ઘોડીના પેટમાં પંચકલ્યાણી વછેરો છે, જેના ચાર પગ ધોળા અને કપાળે તિલક છે. દાદા ગોરમલ સમજી ગયા, પરંતુ માતાનો હુકમ લીધા વગર રાજાને કહેવાય નહીં. આથી માતાજીનો ઓઢણ લેવા ભૂતળાને દાદા ઘેર મોકલે છે. ભૂતળો તુરત જ ઘેર આવીને ડોશીમાને વાત કરે છે કે મારા બાપુએ માતાજીનું ઓઢણ મંગાવ્યું છે. ત્યારે ડોશીમાએ કહ્યું કે દીકરા, તારા હાથે કાઢી લે. ભૂતળો જેવું ઓઢણ કાઢે છે કે એક ડાબલી જોવામાં આવે છે. તે ખોલીને જોતા તેમાં તેની ચોટલી દેખાય છે. ભૂતળો રાજી થઈ જાય છે. તેને જોતી હતી તે વસ્તુ મળી ગઈ તેમ જાણીને પોતાની ચોટલી પોતાના માથા પર મૂકી દે છે. પ્રથમ વિચાર કરે છે કે હવે હું અહીંથી સીધો જ જતો રહું, પરંતુ બાપ સાથે વિશ્વાસઘાત કેમ થાય, તો તો ધરમ લાજે એમ વિચારી ગોરમલ દાદા પાસે જઈને ઓઢણ આપે છે. માતાજીનું ઓઢણ માથે મૂકતા દાદાને માતાનો અવતાર આવે છે. દેવીનો ખમકારો કરીને રાજાને કહે છે, આ ઘોડીના પેટમાં પંચકલ્યાણી વછેરો છે. ગોરમલ દાદાનો બોલ ખરો છે કે ખોટો તે જાણવા માટે ઘોડી જ્યારે ઠાણ દે, પ્રસવ થાય ત્યાં સુધી દાદાને અને ભૂતળાને રાજમાં રોકી રાખવામાં આવે છે. બે દિવસ બાદ ઘોડીએ ઠાણ દીધું.
સર્વેની હાજરીમાં જોવામાં આવે છે કે ઘોડીએ પંચકલ્યાણી વછેરાને જન્મ આપ્યો છે. તે સમયે રાજા પોતાની પાઘડી ઉતારી ગોરમલ દાદાના પગમાં પડે છે અને માફી માંગે છે. દરબારમાં હાજર દરબારીઓ અને ગામ લોકો કહેવા લાગે છે, ગોરમલ, તારી દેવીની જય હો, તારી દેવીને અમો તાજમ સલામ ભરીએ છીએ. રાજમાંથી માનભેર ભેટ સોગાદો સાથે ગોરમલ દાદાને રજા આપવામાં આવે છે. રસ્તામાં ચાલતા ભૂતળો બોલ્યો, દાદા, હવે તમારો અને મારો રસ્તો અલગ પડે છે. મને જોઈતી વસ્તુ, મારી ચોટલી મને મળી ગઈ છે. છેલ્લી વારના રામ રામ. હકીકત જાણીને ગોરમલ દાદાની આંખો ભીની બની જાય છે અને ઓશિયાળા બનેલ દાદાને ભૂતળો કહે છે, જા જા ગોરમલ દેલવાણિયા, તારા વંશમાં મને પૂજજે. તારી કરિયાતમાં કોઈ પણ વિપત આવે, કોઈ ઓખી મેલી જગ્યામાં ફસાઈ જાય ત્યારે મને ભૂતળાને યાદ કરજો. હું આપે આવીને તમારા દુઃખ મટાડીશ. જા, મારું આ વચન છે. આમ બોલીને ભૂતળા દાદા અદૃશ્ય બની જાય છે. ત્યારથી દેલવાણિયા શાખમાં ભૂતળા દાદા હાકા પાહા ગણાય છે અને તેનો પૂજાપો કરવામાં આવે છે. બોલો ગોરમલ દાદાની દેવીની જય, ભૂતળા દાદાની જય.
આપણા દેવી દાદા અને આપણી માતાજીઓ માટે છે. અને છતાંય આના સિવાય વધારાની વાત કરીએ તો આપણે બધા ભાઈઓએ, બહેનોએ શિક્ષિત બનવું જોઈએ. એના માટે મારો એક જ શબ્દ છે, શિક્ષિત બનો, સમૃદ્ધ બનો. આભાર.